અત્યારે તમને કહેવામાં આવ્યું છે કે મકાન ખાલી કરી દેજો?
અમને આટલા દિવસ ત્યાં કોઈ દિવસ કહેવા નતા આવતા. ઉપલા લતામાં આઠ દિવસ ત્યાં કહેવા આવે છે ને અત્યારે અમને કહેવા આવ્યા છે કે તમે એક દિવસમાં તમે ખાલી કરી નાખો, તો અત્યારે અમને મકાન ભાડે મળતું નથી, તો અમે ક્યાં જાય?
અને અમારે ભાડું ભરવાની એટલી અમારે નથી તેવડ અત્યારે એ છીએ. અમે ટકનું લઈને ટકનું ખાઈ છીએ, તો અમે આવું પૈસાવાળા હોય તો તમે અહીંયા રહે જ નહીં ને ભાઈ. તો તમે કે દિવસના ખાલી કરીને વયા ગયા છો? આ અમને આઠ દે ને આઠ દે હેરાન કરે છે. અમારે ક્યાં જવું ભાઈ?
અત્યારે જ કહી ગયા કે સોમવારે સુધીમાં ખાલી કરી નાખજો, તો અમારે જવું ક્યાં? અને છોકરાને અમારે નિશાળ્યું કે ગામડે કાંઈ છે નહીં, તો અમે ક્યાં જાય?
મકાનો ખાલી કર્યા છે કે
ના? અમે કર્યા નથી અને કરવા નહીં નથી. અમારે જાવ ક્યાં?
તો તો આયા રે નહીં ભાઈ કોઈ. અમે ક્યાં જાય? તમે કયો, અમને ગમે ક્યાં મકાનની વ્યવસ્થા કરી દે ને કાં અમને આમાં રહેવા દે, બસ અમારી એ માંગ છે.
તો સરકારને મત જોતા હોય તે કેમ સરકાર એકદમ મફતિયા ગોતે છે? તો સરકારને પણ મફતિયા નડે છે કેમ? મત ટાણે મફતિયા ગોતે સરકાર, અને અટાણે તો અટાણે અમારે છાતી ઉપર પથ્થર મુકાઈ ગયા છે કે અમને શું કરવું, ક્યાં જવું એમ. તો પછી આનો સરકારને પબ્લિક જોતી નથી.
આ છોકરા નિશાળે ગયા, છોકરાની ભણતર બગડે, પરીક્ષાઓ હાલે, આ લોકોને રમજાન મહિનો છે એ રોજા રહે છે, તો અટાણે જાવું ક્યાં? આ બે ઘર અમને કરી નાખ્યા. સરકારને અમે વિનંતી કરી છે.
હું બોલી જ નહીં શકું ભાઈ.
કેટલા વર્ષોથી તમે રહ્યો અહીંયા?
અમે પચાસ વર્ષથી અહીં રહીશ.
અમારે કોટરમાં નથી જવું, અમારે ક્યાંય નથી જવું, અમને અહીં નહીં રહેવા દ્યો સાહેબ. રોજાતા છીએ, અમને ક્યાંય મકાન હવારના ગોતી છીએ, અમને ક્યાંય મકાન નથી મળતા. અમે ના એ નથી પાડતા, તમારા ઉપર વટે નથી જાતા, અમે કાંઈ વાંધો નથી. અમને ખાલી એટલું કહેવા માંગે, એકને નો દ્યો, બધાયને દ્યો.
છ વાગે સોમવારે આવી જશે એમ કહી દીધું, એને ખાલી કરીને રાખી દેજો મકાન, નકર કાંઈ અડવામાં આવશે નહીં એમ કહેતા હતા. અને આ લોકોએ તો એમ જ કીધું, અમે તો ચિઠ્ઠીના ચાકરી, એ લોકોને તો આપણે કાંઈ કહી ન હોગી. તો અમે એમને કીધું, એ લોકોએ તો કાંઈ સાંભળ્યું જ નથી અમારું.
બધા ક્યાં જાય એમ તો વિચારો, તો બધા ભાડે ભાડે નથી દેતા, નકર એમ થાય કે ભાડે દઈશી.
અને સાહેબોને તો બંગલા છે, સાહેબોને મોટા મોટા બંગલા છે, અમારે અમારા ઝૂંપડા અમને બંગલાથી ને વિશેષ છે.
બસ અમારી એક જ માંગ છે કે અમને બે બાજુથી રોડ કાઢો અને અમને આવી રીતના રહેવા દ્યો. અમારે કાંઈ રહેતું નથી, ખાલી એક સંડાસ બાથરૂમ રહે તો અમે એમાં શું કરી? દસ માણસો છીએ, અમે શું કરી? એક રૂમ રાખો તો અમે એમાં બધા સમાવેશ થઈ જશું. અને આ રોડ બે બાજુથી લ્યો, બસ અમારું એટલું જ નમ્ર વિનંતી છે હવે સરકારને.
Rajkot જંગલેશ્વર સહિત અનેક વિસ્તારો જે છે તેમાં મેગા ડિમોલિશન હાથ ધરવાનું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જંગલેશ્વર સહિત રાધાકૃષ્ણનગર વોર્ડ નંબર સોળ પંદરની અંદર જે ડિમોલેશન થવાનું છે ત્યાંના છે, કે જ્યાં અત્યારે જે ચૌદસોથી પણ વધારે જે ગેરકાયદે ટીપી રોડ ઉપર બનેલી જે મિલકતો છે તેમનું મેગા ડિમોલેશન સોમવારે એટલે કે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ હાથ ધરાશે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે પોલીસ તેમજ જે આરએમસીના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, ડીસીપી જે છે તેઓ પણ અત્યારે નીકળ્યા છે. અહીંયા જંગલેશ્વરની અંદર તમામ સર્વે કરવામાં આવી રહ્યો છે. સોમવારે જે મેગા ડિમોલેશન હાથ ધરવાનું છે તેમને લઈને અત્યારે તમામ તૈયારીઓ જે છે તે હાથ ધરવામાં આવી છે. ટીપી રોડ ઉપર આવતા જે મકાનો છે, એટલે કે રોડ પહોળા કરવા માટે આ પ્રોસેસ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. તમામ જે મકાનો ડિમોલેશન થવાના છે ત્યાં તંત્ર જે છે તેમના દ્વારા માર્કિંગ કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ જે છે તે આ વિસ્તારની અંદર અત્યારે સુરક્ષાને લઈને હાલ અલગ અલગ જગ્યાએ જે છે તેઓ જઈ રહ્યા છે. હાલ તો પોલીસ અને કોર્પોરેશનની ટીમ છે તેમના દ્વારા તમામ લોકોને કે જેમણે હજુ પણ મકાનો સ્વૈચ્છિક ખાલી નથી કર્યા તેમને સમજાવવામાં આવી રહ્યા છે. અને સ્વૈચ્છિક મકાન જે અમુક લોકો છે કે જે પોતાના સ્વૈચ્છિક મકાન પાડી રહ્યા છે. સોમવારે સૌથી મોટું ડિમોલેશન રાજકોટના ઇતિહાસમાં ન થયું હોય તેવું અહીંયા જંગલેશ્વર સહિત રાધાકૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં થવાનું છે અને તેમના જ પગલે પીજીવીસીએલની ટીમ હોય, રાજકોટ કોર્પોરેશનની ટીમ હોય, પોલીસ તંત્ર સહિત પોલીસના વાત કરીએ તો ચૌદસોથી પણ વધારે જવાનો જે છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. કોર્પોરેશનના બારસો જેટલા કર્મચારીઓ જે છે તેઓ પણ અત્યારે અહીંયા જે લોકો છે તેમની વચ્ચે જઈ રહ્યા છે. અને હાલ આ રાધાકૃષ્ણનગર અહીંયા છે તેમાં આઠ નવ દસ જેટલી જે ગલીઓ એટલે કે બાવીસથી લઈને કંઈક પચીસ સુધીની જે શેરીઓ છે ત્યાં ડિમોલેશન હાથ ધરવાનું છે. તેમજ આજી નદીનો જે પટ છે તે પટની અંદર જે આવતા જે નદી કિનારે આવતા નદી કાંઠાના જે આવતા મકાનો છે તેમનું પણ ડિમોલેશન હાથ ધરાશે. તેમના જ પગલે અત્યારે તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. પોલીસ સહિતનો જે કાફલો છે તે પણ અત્યારે જે લોકો છે તેમને સમજાવી રહ્યો છે. અહીંયા ઘણા લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, સોમવારે મેગા ડિમોલેશન હાથ ધરાશે, તંત્ર જે છે, પોલીસ કાફલો જે છે તે પણ ખડકી દેવામાં આવ્યો છે, શું કહેશો?
બસ અમારી એક જ માંગ છે કે અમને બે બાજુથી રોડ કાઢો અને અમને આવી રીતના રહેવા દ્યો. અમારે કાંઈ રહેતું નથી, ખાલી એક સંડાસ બાથરૂમ રહે તો અમે એમાં શું કરી? દસ માણસો છીએ, અમે શું કરી? એક રૂમ રાખો તો અમે એમાં બધા સમાવેશ થઈ જશું અને આ રોડ બે બાજુથી લ્યો. બસ અમારું એટલું જ નમ્ર વિનંતી છે હવે સરકારને.
કેટલા વર્ષોથી તમે અહીંયા રહ્યો?
પાછા વર્ષથી અમારા પપ્પાને એ રહે છે અને આજ પાંચ વખત એરા મારી ગયા છે કે આ બા ઓલી બાજુ, આ બાજુ, બે બાજુનો, અને હવે કેમ ઓલી બાજુ લેવા આવે છે? બસ મારી એક જ માંગ છે કે આ બાજુ લ્યો, બે બાજુનો રોડ લ્યો ને અમને રહેવા દ્યો.
અત્યારે તમને કહેવામાં આવ્યું છે કે મકાન ખાલી કરી દેજો?
અમને આટલા દિવસ ત્યાં કોઈ દિવસ કહેવા નતા આવતા, ઉપલા લતામાં આઠ દિવસ ત્યાં કહેવા આવે છે ને અત્યારે અમને કહેવા આવ્યા છે કે તમે એક દિવસમાં તમે ખાલી કરી નાખો, તો અત્યારે અમને મકાન ભાડે મળતું નથી, તો અમે ક્યાં જાય?
નોટિસ કે એવું કંઈ અગાઉ આપવામાં આવ્યું હતું?
અમને બસો બેની નોટિસ આપી ગયા છે, પણ અમને અત્યારે ત્રણ ત્રણ મહિનાનો તમને સ્ટે મળી ગયો છે, અમને રાહત મળી ગઈ છે.
પણ એ તો જે છે બીજી જે અલગ મિલકતો છે, આ જે ટીપી રોડ ઉપર આવતી મિલકતો દબાણ છે એમનું.
ના, અમને કોઈ કાંઈ કહેવા જ નથી આવ્યા. આજ અત્યારે જ કહેવા આવ્યા, ઓચિતાના જ અમને દબાવ્યા છે. ઓલા રાતે નો દબાવે માણસોને એવી રીતના જ અમને દબાવ્યા છે. આજ સુધી કોઈ કહેવા જ નથી આવ્યું કે તમે ખાલી કરી નાખ્યો, તો અમે અમારી સગવડમાંય પણ રહી.
હાલ તમે મકાનો ખાલી કર્યા છે કે નહીં?
ના, અમે કર્યાય નથી અને કરવા નહીં નથી. અમારે જાવ ક્યાં? પહેલા તો એ જ સવાલ સરકારશ્રીને કે અમારે જાવ ક્યાં? અમને ક્યાંક મકાન આપે તો અમે અહીંયા મકાન નાખે, અમે સામાન નાખી.
શું માંગ છે?
તો અમે કહીએ છીએ અમને સુવિધા કરી દો તો અમે અહીંથી નાખી સામાન, નકર અમારે સામાન ક્યાં નાખવો? અત્યારે કે ભાડા, અત્યારે ભાડાના મકાન તો ક્યાંય મળતા નથી અને બીવરાવે છે આવીને કે તો અમે એમ જ કહીએ છીએ. અને તાત્કાલિક તો આવી રીતના ઈ હોય કે અમે હોય, કોઈ તાત્કાલિક આપણે મકાન વેચી છીએ તોય આપણે ત્રણ મહિનાનો સમય દઈએ છીએ, મકાન વેચી છીએ તોય આપણે ત્રણ મહિનાનો સમય દઈએ છીએ કે તમે ત્રણ મહિનામાં ખાલી કરી નાખજો.
એક દીમાં કોઈ ખાલી ન કરે ભાઈ.
તો અત્યારે તો અમારે સાવ ખાલી કરવાનું, તો અમે એક મહિનામાં એક દિવસમાં જાય ક્યાં?
અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો માં, આ મકાન ખાલી કરવા માટે અત્યારે તંત્ર આપ્યું છે અહીંયા?
અમે જ્યાં અત્યારે મકાન ગોતવા ગયા હતા ક્યાંય ભાઈ મકાન નથી, અત્યારે બધે ફૂલ છે, ક્યાંય છે ને અમે ક્યાં જાય? અમે એક ઘરમાં બાર જણા રહીશી. મારી છોકરી એક એવી છે, મોટો છોકરાનો બાબો છે, એને આ દસમાની પરીક્ષા છે, અમારે રમજાન મહિનો છે, છોકરા રોજા રહ્યા છે, આવડા આવડા રોજા રહ્યા છે અમારા છોકરા. અમે ક્યાં જાય? ક્યાં એમને મકાને નથી ભાડે મળતા ભાઈ. અને અમારે ભાડું ભરવાની એટલી અમારે નથી તેવડ અત્યારે એ છે. અમે ટકનું લઈને ટકનું ખાઈ છીએ. તો અમે આવું પૈસાવાળા હોય તો તમે આયા રહે જ નહીં ને ભાઈ. તો તમે કે દિવસના ખાલી કરીને વયા ગયા છો? આ અમને આઠ દે ને આઠ દે હેરાન કરે છે. અમારે ક્યાં જવું ભાઈ? અમને ત્રણ મહિનાની મુદત આપી છે તોય આવ્યા રાખે છે. ને એ એમ કે છે કે આ રોડનો આ શેરી છે ને આમ રોડ કાઢવાનો છે. એને ક્યાં આટલા બધામાં જવું છે ભાઈ? આ ગરીબ માણસો છે બધા, કોઈ નથી સાવકાર અહીંયા રહેતું તો તો અહીંયા રહે નહીં ભાઈ કોઈ. અમે ક્યાં જાય? તમે કયો, અમને ગમે ક્યાં મકાનની વ્યવસ્થા કરી દે ને કાં અમને આમાં રહેવા દે, બસ અમારી એ માંગ છે. હે, ત્રણ મહિનાનો અમને ટાઈમ આપે, અમે કરી દેશું ખાલી. અમે અહીંયા આડત્રીસ વર્ષ થયા રહી છીએ ભાઈ, બધું ભરી છે આટલા વર્ષથી અમે. આ નળ વેરા, પાણી વેરા, લાઇટ બિલ બધું ભરી છીએ અમે. તો ત્યાં લગી કાંઈ નહોતું આટલા વર્ષ એને. હે,
શું કહેશો માજી, તમે કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે પચાસ વર્ષથી અહીં રહી છીએ અને અમારે અમે અહીંયા જંગલેશ્વરમાં રહી છીએ. અમારે મારી વાત એમ છે કે અહીંયા અમને અહીંયા ને અહીંયા રહેવા દઈએ અને આ રોડમાંથી બે બાજુ સાઈડ રોડ લઈ લઈએ એટલે બધાયનો સમાજ થઈ જાય. બસ મારી માંગ એટલી જ છે.
તમારું મકાન ક્યાં આવેલું છે?
આ રહ્યું.
અહીંયા પતરાવાળું છે ભાઈ, એમાં અમે નવ જણા રહી છીએ.
બરાબર.
નવ જણા એ એટલા મકાનમાં, ઘરનું મકાન છે એટલે અમે નવ જણા અમે રહી શકીએ છીએ એમાં. અમે બીજે ક્યાં જાય? અમને ક્યાં કોણ ભાડે દે અત્યારે? ક્યાંય ભાડે તો જડતા નથી. શું કરવું લ્યો ગયો. હવે અમને મુદત હવે ત્રણ મહિનાની મુદત દીધી છે, તો એટલા દી તો રહીએ તો અમે ક્યાંકથી ઓલું કરી શકીએ ને. પણ તો એ તો કાંઈ કરતા નથી સરકાર. તાત્કાલિક જ આવ્યા, કાલે જ આજે જ કહી દીધું કે સોમવારે તમે ખાલી કરી નાખજો. તો અમારે કેમ કરવું? બસ અમારી એટલી માંગ છે કે અમને અહીંયા નનકા નનકા છોકરા છે, ભણે છે, બે મહિના પછી તો પરીક્ષા છે, તો અમારે કેમ કરવું, ક્યાં જવું? અને હા, ખાલી કરવાનું કીધું ને, અત્યારે જ કહી ગયા કે સોમવારે સુધીમાં ખાલી કરી નાખજો.
અત્યારે ખાલી કરવાનું કીધું તમને આ લોકો?
તો અમારે જવું ક્યાં? અને છોકરાને અમારે નિશાળ્યું કે ગામડે કાંઈ છે નહીં, તો અમે ક્યાં જાય? બસ મારી માંગ એટલી જ છે કે અમને અહીંયા ને અહીંયા રહેવા દઈએ.
બેન, શું કહેશો તમે, અત્યારે આ મકાનની અંદર માર્ક મારવામાં આવ્યા છે કે ખાલી કરી દેવાનું કહે છે?
અમને અહીંયા રહેવા દ્યો કાં અચ્છા અમને જગ્યા ગમે ત્યાં આપી દ્યો, અમારે અહીંયા જ રહેવું. અમે નાના નાના છોકરાઓ લઈને અત્યારે અમે ક્યાં જાય? અત્યારે રમજાન મહિનો ચાલુ છે, બધા રોજુ રહ્યા હોય, અમે કેમ સામાન ફેરવી શકીએ? અમને અહીંયા રહેવા દ્યો.
બિલકુલ, અહીંયા રહેવા દેવામાં આવે તેવી માંગ અહીંયા કરી રહ્યા છે. માસી, શું કહેશો, તમારું મકાન ક્યાં આવેલું છે?
અમારું મકાન આ રહ્યું ભાઈ.
બરાબર. અહીંયા તમને કહેવામાં આવ્યું છે ખાલી કરવાની સૂચના આપી છે?
અમને કહી ગયા બે દીમાં ખાલી કરો, આમ કરો આમ કરો. હવે અમારે ભાડે નથી ક્યાંય જડતું, નથી ગામડે, નથી ખેતી નહીં લેવી, મજૂરી કરીને અમે આ નરિયાવાળા મકાન બનાવ્યા છે. હવે તો અમને ક્યાંક સોસાયટીમાં મકાન નહીં એમ થાય કે હાલો રહેવા જાય, પણ અમારા આગળ વેત હોય તો અમદાવાદના છે ને, મજૂરી કરીને પેટ ભરતા હોય ને આવા આશરામાં અમે કેમ રહ્યા હોય? મફત એમ રહેતા હોય કહીએ અમે. અમને એમ થાય કે સોસાયટીમાં રહી હાલો આપણે કાલાવાડ રોડે રહેવા જવું છે અમારે. અને સરકાર મકાન બનાવ્યું છે તો સરકારે આ ભેણીમાં જ છે ને, તો સરકારને મત જોતા હોય તે કેમ સરકાર એકદમ મફતિયા ગોતે છે? તો સરકારને તો મફતિયા નડે છે કેમ? મત ટાણે મફતિયા ગોતે સરકાર, અને અટાણે અટાણે આ મફતિયા કોઈને ગમતા નથી. તો મફતિયામાં જે મફતિયામાં પડ્યા છે ને બિચારાના આશ્રમ પડ્યા રહેવા દ્યો, નકર ક્યાંક આશરો ગોતી દ્યો, ભાડે ગોતી દ્યો. તો અટાણે અમે સામાન ભરીને ત્યાં નાખીએ. હવે રોડ ઉપર ક્યાંય અમારે સામાન નાખી દેવાના? એને રોડની જરૂર હોય તો આ રોડ પડ્યો બે સાઈડ લઈ લઈએ તો અમારે રહેવાના આશરા તો રહી જાય ને. અમારે તો નાના નાના છોકરા ભણે છે, તો અટાણે અમારી એને કેટલું ટેન્શન લાગશે છોકરા મગજ ઉપર. તો અટાણે અમારે છાતી ઉપર પથ્થર મુકાઈ ગયા છે કે અમને શું કરવું, ક્યાં જવું એમ. તો પછી આનો સરકારને પબ્લિક જોતી નથી.
આ પબ્લિક વિખાઈ જાય એટલે પછી સરકારનું તંત્ર વિખાઈ જવાનું છે ને. તો સરકારને વિચાર કરવો પડે, સરકારને વિચાર કરવો પડે કે આપણે આ ન થવું જોઈએ.
માસી ઉભા રહ્યો.
સરકાર માન્ય આવે છે કે આપણે એને મકાન બનાવી દઈએ, આશરા બનાવી દઈએ, એને બદલે અટાણ સરકાર ગરીબ માણસના આશરા વીખીએ છે. તો સરકારને જરીક માન્ય રાખવું જોઈએ ને કે આ તાત્કાલિક ક્યાં જવાના છે એમ.
અહીંયા ઘણા લોકો છે. માસી, તમારું મકાન છે? શું કહેશો માસી, અત્યારે ખાલી કરવાનું?
ત્રણ વર્ષ રે માણા તો ઘરના આશરા થઈ જાય. આ પસા પસા સાઠ સાઠ વર્ષ થયા રે છે, અટાણ સરકારને જમીન જોઈ છે તો જાય ક્યાં? અમે બે ઘર થઈ ગયા છે. લબાસો રોડ માથે નાખી જ થાય તો જ પડે મકાન, નકર ન પડે. આમ ક્યાં જાય? ભાડે કોઈ દેતું નથી, કોઈ અમને ભાડે નથી દેતું ભાઈ. આ છોકરા નિશાળે ગયા, છોકરાની ભણતર બગડે, પરીક્ષાઓ હાલે, આ લોકોને રમજાન મહિનો છે એ રોજા રહે છે, તો અટાણે જાવું ક્યાં? આ બે ઘર અમને કરી નાખ્યા. સરકારને અમે વિનંતી કરી છે, હે ભારત,
માસી, સોમવારે આ લોકો એમ કહે છે ખાલી નહીં કરો તો મકાન પાડી દેવામાં આવશે.
તો અમે ક્યાં જાય? રોડ માથે નાખે થાય અમને. બાકી અમારો ઈલાજ કાંઈ નથી.
બધા ભેગા થઈ જાય કે માથે જેસીબી હાકી દ્યો, પછી સરકાર ભલે અડિયું કાઢે, આમાં બીજું શું હોય?
અમે સરકારને હાથ જોડી છે, સરકારને અમે હાથ જોડી છે, એટલી વિનંતી સરકાર અમારી સાંભળે.
સરકારને પબ્લિક જોતી નથી તો પછી શું કરવાનું?
બાકી અમારે કાંઈ જોતું નથી. કા અમને બીજો હમો આશરો દે તો ત્યાં અમે લબાસો નાખી સાહેબ. બાકી અમારો કાંઈ ઈલાજ નથી થાય એમ આમાં. આભાર તમારો. કઈ અમને ક્યાંક આશરો દ્યો તો અમે ખાલી કરી. અટાણે તમે જાવ ગોતવા, જો મકાન જડે તો, નથી જડે એમ અમને. અમે તમે કયો તો આ રોડ માથે સામાન નાખી દઈ સાહેબ, બીજું કાંઈ અમારા નથી થાય એમ. આભાર સાહેબનો જો અમને રહેવા દે તો. ત્રણ મહિનાની મુદત દીધી અને હવે આ બે દીમાં ખાલી કરવાનું કે તો અમે ક્યાં જાય? બે ઘર કરી નાખ્યા અમને, ખાવાના ભાવતા નથી કોઈને, જાય ક્યાં અમે?
તાત્કાલિક દબાણ કર્યું.
બે ઘર થઈ ગયા અમે.
શું કહેશો માં તમે,
હું બોલી જ નહીં શકું ભાઈ.
કેટલા વર્ષોથી તમે રહ્યો અહીંયા?
અમે પચાસ વર્ષથી અહીં રહીશ. એટલે
તમને ખાલી કરવાની નોટિસ આપી છે?
હા, તે આપ્યો છે અમને. અમે સામી સાઈડ રહી છીએ, એટલે અમને ઓમ હજી કઈ નથી ગયા. ત્રણ મહિનાનો ટે આપ્યો છે ને એટલે.
જે લોકો જે છે તેના આંખમાં આંસુ છે અને તેમના મકાનો જે છે તે અત્યારે ડિમોલેશનને લઈને તંત્ર જે છે તેઓ અત્યારે અહીંયા જે છે તે આવી ચૂકી છે અને પોલીસ જે છે તે અહીંયા મોટી સંખ્યામાં આવી છે, કર્મચારીઓ છે આરએમસીના તેઓ પણ આવ્યા છે. પરંતુ અહીંયાના જે સ્થાનિક લોકો છે કે જેના આંખની અંદર આપ જોઈ રહ્યા છો કે આંસુ છે, તેમનું જે રુદન જે છે તે કહી રહ્યું છે કે આજે પચાસ વર્ષથી અહીંયા તેઓ રહી રહ્યા છે અને તેમનો આશરો આજે આ છીનવાઈ રહ્યો છે. તેમને રાહત આપવામાં આવે, થોડોક સમય આપવામાં આવે તેવી તેઓ અત્યારે માંગ કરી રહ્યા છે, કારણ કે છેલ્લા ચાલીસ પચાસ ત્રીસ વર્ષથી અહીંયા લોકો જે છે તે રહી રહ્યા છે અને પોતાનો આશરો જે છે તે અહીંયા ચાલીસ વર્ષથી છે. ત્યારે હવે જે તંત્ર જે છે તેમના દ્વારા અત્યારે મેગા ડિમોલેશન હાથ ધરવાનું છે. તેમાં ટીપીની અંદર જે કપાતમાં આવતા જે મકાનો છે તે ખાલી કરવા માટે અત્યારે સૂચનો આપવામાં આવી રહ્યા છે. ઘણા લોકો સ્વૈચ્છિક પોતાના મકાનો ખાલી રહ્યા છે, તો ઘણા લોકો કહી રહ્યા છે કે અમે આ મકાનો ખાલી નહીં કરીએ, કારણ કે અમે અહીંયા વર્ષોથી રહી છે, અમને થોડો સમય જે છે તે આપવામાં આવે. અહીંયા તમામ જે નાગરિકો છે તે અહીંયા પોતાની આંખમાં અત્યારે આંસુ જે છે તે જોવા મળી રહ્યા છે. મકાન જે છે તે પાડવાની નોટિસો પણ અત્યાર સુધીમાં અપાઈ ગઈ છે અને હવે તંત્ર કામે લાગી ગયું છે.
અમારે કોટરમાં નથી જવું, અમારે ક્યાંય નથી જવું, અમને અહીં અહીં રહેવા દ્યો સાહેબ. રોજાતા છીએ, અમને ક્યાંય મકાન હવારના ગોતી છીએ, અમને ક્યાંય મકાન નથી મળતા.
અમને તાળા તોડીને
સવારે એમ કે સવારના પોરમાં સાત આઠ વાગે આવીને સાહેબે એમ કીધું કે એમ કીધું છે અમને કે તમે સોમવારે ખાલી કરજો. અમને એકે જાતની નોટિસો આપ્યા નથી. પહેલાં અમને નોટિસ આવી એમાં ના નથી પાડતા, કોટાનું ફોર્મ ભરવા હાટુ આવ્યા હતા, અમે કોટાનું ફોર્મ ભરી દીધા, કોટાનું ફોર્મ ભરી દીધા, અડધાને બી નથી લાગ્યા, દસ ટકા લોકોને આવ્યા છે, બીજા બધાય નથી આવ્યા. અમારા શેરીને એક વ્યક્તિને આવ્યા છે, અમારા શેરીમાં વીસ જણા છે, તે વીસ જણામાંથી એક જણાને આપ્યું, બીજા ઓગણીસ જણા ક્યાં છે? એવી એક એક શેરી નથી, બધી શેરીમાં એમ જ છે. અમે ફોર્મ આપ્યા છે, અમે એમ નથી કહેતા અમે એમ ખાલી નથી કરી દેવું, કાંઈ નહીં, અમને સામે આપો, અમને સામે આપો તો અમે ખાલી કરી દેશું. અમે ના એ નથી પાડતા, તમારા ઉપર વટે નથી જાતા, અમે કાંઈ વાંધો નથી, અમને ખાલી એટલું કહેવા માંગે એકને ન દ્યો, બધાયને દ્યો, કોઈને આશરા વગર ન રાખો.
અને અમને પણ વાંધો જ નથી તો અહીંયા રહી છે એમ આટલા વર્ષમાં કાંઈ વાંધો હે જ નહીં.
જો અમે મકાન ગોતવા જઈને એમ કહી દે કે જંગલેશ્વર વિસ્તારને નહીં આપો, એવું નથી હિન્દુને આપે કે મુસલમાનને, કોઈને નહીં, હિન્દુ મુસ્લિમને બી નહીં.
જંગલેશ્વર વિસ્તારમાં કાંઈ નહીં ને નો દે તો કાંઈ નહીં, પણ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ તો અમારું બોલે છે.
તમારે ખાલી જંગલેશ્વર પોસ્ટરો તમે જાઓ ને બાબરિયામાં, મોહમ્મદી બાગમાં, અહીંયા બધાને પોસ્ટર મારેલું છે કે જંગલેશ્વર વિસ્તાર વાળો અહીંયા ન આવવું જોઈએ. તમે ક્યાં જાય તમે કયો? મકાન તો મળવું જોઈએ ને, અમે હમણાં ખાલી કઈ ભાડે બી મળવું જોઈએ ને. તમે એટલું તો વિચારો, સવારે પોરમાં આવીને કે હવે ખાલી કરી દે, અમે ક્યાં ગોતવા જાય?
ખાલી કરવાનું કઈ જ ગયા છે, ખાલી કરવાનું કઈ જ ગયા છે ભાઈ. અમને કોઈ અહીંયા વાંધો છે જ નહીં, અમે રહી ને આટલા વર્ષ થયા, ભલે મકાન આમે મકાન દે કે ન દે, પણ એક ટાઈમ એ અત્યારે જ આવીને એમ કહીએ કે તમે ખાલી જ કરો તો જાય તો જાય ક્યાં? એમના ઘરે જાવ, એના ઘરે રાખશે? ક્વાર્ટરના ફોર્મ બે મહિના પહેલા ભરેલા છે, એનું તો અમને કઈ ઉપરું મળ્યું જ નથી, બરાબર?
કોટર ખાલી પડ્યા છે, તાળું તોડીને
પણ ક્વાર્ટર સામે દે તો કઈ નહીં, આપણે શું કહીએ એમને? અમે સરકાર મને એમ નહીં આવતા હોય તો અમને ક્વાર્ટર નહીં દેવાનો ઈરાદો હોય, ખાલી ખાલી કરવાનું કહી ગયા છે, બીજું તો કઈ હે નહીં.
હવે સવારે એમ સરકાર એમ કે સરકાર માન્યતા નથી, તો અમે વેટીલર
અને છ વાગે સોમવારે આવી જશે એમ કહી દીધું એ, અને ખાલી કરીને રાખી દેજો મકાન, નકર કાંઈ અડવામાં આવશે નહીં એમ કહેતા હતા. અને આ લોકોએ તો એમ જ કીધું અમે તો ચિઠ્ઠીના ચાકર, એ લોકોને તો આપણે કાંઈ કહી ન હોગી. તો અમે એમને કીધું એ લોકોએ તો કાંઈ સાંભળ્યું જ નથી અમારું. અત્યારે નવા એરા અમારી શેરીમાં મારી ગયા હતા નહીં, પણ અત્યારે બીજા નવા મારી ગયા છે.
સવારે આવીને આયરો
માર્યા નવા અત્યારે જ આજની તકમાં આજે બરાબર સરકાર માન્ય ગણાય છે તો અમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ઈ સરકાર માન્ય કાં આવે? અહીંયા અમને ચૂંટણી કાર્ડનું તો ઈ જ વાત છે, અમે ક્યાં જઈએ? પાડે તો તાત્કાલિક પાડશે, સામાન નથી, ક્યાં નાખશું? અને બધા એક એક ઘરમાં બબે ત્રણ ત્રણ છોકરા હોય એક ઘરમાં, તો એની વહુ દીકરા તો અલગ અલગ હોય, તો કાંઈ એક ક્વાર્ટરમાં તો કોઈને સમાવેશ થાય નહીં, તો એ બધા ક્યાં જાય? એક ક્વાર્ટરમાં બધા રહે મન બે કાંઈ ટુ બી ના તો છે નહીં. બસ એ જ રજૂઆત હે અમારી ને અમારે તો જો કાંઈ અમને કોઈ દી કોઈ વાંધો જ નથી આવ્યો ને અમને અહીંયા જ રહેવાનું, અમને વધારે તો અહીંયા જ રહેવું છે અમારે. મેન વસ્તુ જ ઈ છે. વાંધો નહીં, અમને મકાન સામે મકાન નો દે કાંઈ નહીં, પણ અમે અહીંયા વાંધો જ નથી અમને કાંઈ. અને અમને લાઇટ બિલ એ ભરી જ છે બધા, બધી વસ્તુ હોય જ છે લીગલી.
અમે સરકારને તમે રોડ કરી જાઓ, ઓલું કરી જાઓ.
લાઇટ બિલ વાળો આજે જ આવ્યો.
આજે લાઇટ બિલ
સરકાર માન્ય નતા તેને ન હોય.
કાંઈ મકાન જ કહીશ ભાઈ, અમે બીજું તમે અત્યારે રસ્તો ના ઓરો બોલ્યો.
રમજાન મહિનો છે, બધા રોજા મહિના છે, આ રોજાનું છે, બધા રોજા રહ્યા છે. આ નદી કાંઠો ને બધું જાય છે, આ બિચારા ક્યાં જાય ભાઈ? બધા ક્યાં જાય એમ તો વિચારો. તો બધા ભાડે ભાડે નથી દેતા, નકર એમ થાય કે ભાડે દઈશી, તો ભાડે નથી દેતા, શું કરી હવે?
હાઈ લાગશે ને તો બંગલા વાળા ઝૂંપડામાં.
તો હવે ક્યાં જાવું એમ? આ બધા રોય રોય ને ઓલા કાઢે, કોઈ ખાવાના નથી. હું
આવા જોવે તો થાય હવે રમજાન મહિનાના ક્યાં જાય ભાઈ?
તો
રોજા રહી છે, આ ગઈઢાને લઈને અમારે ક્યાં જવાનું?
સમજ્યા? સો વર્ષ થયા અમને આ આવે, મને સો વર્ષ થયા. પાંચમી પેઢી છે, પાંચમી પાંચમી પેઢી છે મારે, સમજ્યા?
જરાક તો ઇન્સાનિયત બતાવો ભાઈ.
કે એમ રાખો તો સારું એમ. રોજા હતા, રોજા મહિનામાં ક્યાં જાય બિચારા? બધા ઉપવાસ છે આખા ઘરને બધા.
કાંઈક ટાઈમ દ્યો, કાંઈક અમને સમજવાનો મોકો દ્યો. ચાર દિવસમાં અમારે ચાર દિવસમાં અમારે કરવું તો શું કરવું સાહેબ? પબ્લિક બહુ હેરાન છે, રમજાન મહિનો છે, રોજાની કાંઈક કદર કરો. તમે મોટા મોટા બંગલામાં રહ્યો છો, બંગલાવાળાને કાંઈ ચિંતા નથી. અમારા જરાક ઇન્સાન છે, અમે કાંઈ જનાવર નથી. જનાવરે એની જગ્યા ગોતે છે, તો આ તો અમે તો ઇન્સાન છે અને મોઢામાં રોજું છે. અમે રોજાતા માણસો જાય તો ક્યાં જાય ભાઈ? જરાક તમે જોવો, માણસ લોહીના આંસુ રોવે છે, પબ્લિક કેવડી હેરાન છે. અને સાહેબોને તો બંગલા છે, સાહેબોને મોટા મોટા બંગલા છે, અમારે અમારા ઝૂંપડા અમને બંગલાથી ને વિશેષ છે. તો અમને હેરાન પરેશાન ન કરો, અમને કાંઈક ટાઈમ દ્યો, કાંઈક સમજવાની મુદત દ્યો, સામે અમારે જગ્યા ક્યાંક દ્યો. કાંઈક અમને નોટિસ આવી રીતની અચાનક આવીને ચાર દીમાં ન પાડો ભાઈ. ખુદાના વાસ્તે, રમજાનના ધણીના વાસ્તે કાંઈક અમારા જંગલેશ્વરવાળાની હિફાજત કરો તમે.
શું કહેશો?
નદીના કાંઠે રહી છે સાહેબ. અમે ફોર્મ ભરી આવ્યા છીએ, અમારો મહિના દીથી અહીંયા કાગળિયા પડ્યા છે. વાં મ્યુનિસિપાલિટી વાં જાય છે તો તમારા કાગળિયા નીકળી ગયા છે, ડ્રોમાં આવ્યા છે. અહીંયા મ્યુનિસિપાલિટી જાય છે તો કે હા તમારા આવી જાય. હવે ઓચિતાને અમને કેવા આવ્યા, અમને કંઈ કાગળિયા દીધા નથી, અમને કંઈ કહેવા નથી આવ્યા સાહેબ. તો હવે અમે ઓચિતાને ક્યાં જઈએ? અમે ગરીબ માણસ છીએ, અમને રમજાન મહિનો કાઢવા દો તો અમે કે રાત્રે મકાન ચાર દીથી મકાન ગોતી, અમને કોઈ મકાન સાહેબ દેતું નથી. તમે ગરીબ માણસ જાય ક્યાં? હિન્દુ અમને ના પાડે છે તમને મકાન નહીં દે, અમારે ક્યાં જવાનું? અમે રાની રાની બાઈ, કોઈ અમને કમાવા નથી, મજૂર માણસ છીએ, નથી ખેતી નથી વાડી નથી કાંઈ, અમારે જવું ક્યાં સાહેબ?